જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક શેઠની દીકરી એની વાર્તા કરી હતી. આજે આપણે એક કુંભાર એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. શ્રી ગુસાઈજીનો સેવક એક કુંભાર જે ગુજરાતનો છે તેની વાર્તા કરીએ. એ કુંભાર સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ પરમાનંદ છે. પરમાનંદ મનસુખા ગોપાના ભત્રીજા છે. ઠાકોરજીની અતરંગ લીલામાં એ સહાયક છે, તેથી ચંદ્રકળાની એના પર પ્રીતિ છે. એક વેળાએ શ્રી ગુસાઈજી ગુજરાત પધારે છે. ત્યાં કુંભારને તેમના દર્શન થાય છે. ત્યારે તેના મનમાં એમના સેવક થવાનો ખ્યાલ આવે છે. એ કુંભાર શ્રી ગુસાઈજીને સાષ્ટાંગ દંડવત કરીને હાથ જોડીને તેમને સવિનય જણાવે છે કે મહારાજ, આપ કૃપા કરીને મને નામ સંભળાવો. ત્યારે દયાના ભંડાર એવા શ્રી ગુસાઈજીને દયા આવે છે અને કહે છે, તું નાહીને આવ, નવું ધોતિયું પહેરીને નવો ઉપરણો ઓઢીને આવ, પછી તને નામ સંભળાવીશ. એ કુંભાર નાહીને નવું ધોતિયું પહેરીને નવો ઉપરણો ઓઢીને આવીને તેમની પાસે ઊભો રહે છે. તેથી શ્રી ગુસાઈજી કૃપા કરીને તેને નામ સંભળાવે છે. પછી શ્રી ગુસાઈજી દ્વારિકાજી જઈ રણછોડરાયજીના દર્શન કરીને શ્રી ગોકુળ પધારે છે. ત્યાં પહોંચીને શ્રી નવનીત પ્રિયાજીની રાજભોગ આરતીના દર્શન કરે છે. એ પછી કેટલાક દિવસે ચાચાજી ગુજરાતના પરદેશ જાય છે. ત્યારે ગુજરાતમાં આ કુંભારના ઘરે તેઓ આવે છે. ત્યારે તેના ઘરમાં કોઈ સીધું હોતું નથી, જેથી એ બજારે જાય છે. એક જમીનદાર તેને કહે છે કે કૂવો ખોદશું? તો કુંભાર કહે છે કે હા હા ખોદીશ, પણ 4 દિવસ પછી ખોદીશ. તેની પાસેથી 1 રૂપિયો લાવે છે અને ચાચાજીને વિનંતી કરીને 4 દિવસ તે રાખે છે. પછી ચાચાજી દ્વારિકાજી જવા નીકળે છે. કુંભાર જમીનદારનો કૂવો ખોદવા લાગે છે. ત્યારે ઉપરથી હજારો મણ માટી પડે છે અને કુંભાર દટાઈ જાય છે. તે વખતે કુંભાર શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ એવું બોલે છે. એથી થોડું પોલાણ થાય છે.
તે અંદર આ જપ કર્યા કરે છે. ત્યારે એક જણ ચાચાજીને આવીને કહે છે કે કુંભાર કૂવામાં દટાઈ ગયો છે. તેથી ચાચાજી તેમની પાસે ફરી આવે છે. આવીને જુએ છે તો બધા ઘરના રડે છે, કૂવો દેખાડે છે. પછી ચાચાજી માટી કઢાવી તેને બહાર કાઢે છે. પછી ચાચાજી દ્વારિકાજી જાય છે. આ વાર્તામાં એ દેખાડ્યું છે કે ભગવદીય વૈષ્ણવ ઘરે આવે તેનું સમાધાન સરબરા સારી રીતે અને પ્રેમપૂર્વક કરવી. પૈસાની સગવડ નહીં હોય તો ઉધાર લાવીને કરવી, પણ વિમુખ નહીં રહેવું. કેમ કે ભગવદીઓની કૃપાથી જીવનું હંમેશા કલ્યાણ થાય છે. તેથી ચાચાજીની કૃપાથી આ કુંભારનો જીવ બચ્યો. એટલે ભગવદીઓની સેવા આવો પદાર્થ છે. એ પછી એક દિવસ કુંભારણનો ભાઈ મહેમાન બનીને આવે છે. તેના માટે મેવા મિશ્રી કરીને લાડવા કરાય છે. પાણી નહોતું, જે લેવા કુંભારણ જાય છે. જોકે તેનું મન તો લાડવામાં હતું. એટલામાં બે કુંભાર વૈષ્ણવ આવે છે. તે કુંભાર તે લાડવા તેમને ખવડાવી દે છે. કુંભારણ દોડતી આવે છે અને આ જોઈને તે ધુઆફુઆ થઈ જાય છે. પછી ભાઈને તે રોટલી ખવડાવે છે. આ કુંભાર ઘરમાં જે કંઈ સારી વસ્તુ જુએ તે વાસણ, કપડાં વગેરે વૈષ્ણવોને આપી દે છે. આથી કુંભારણ બીજો કુંભાર કરે છે. એથી આ કુંભાર ખૂબ રાજી થાય છે. પછી દુકાળ પડે છે ત્યારે પેલો કુંભાર અને કુંભારણ ભૂખે મરવા લાગે છે. અહીં તો રોજ વૈષ્ણવ આવીને મંડળી કરે છે. તે વખતે પેલી કુંભારણ આવીને આ કુંભારને પગે પડીને કહે છે કે તમે મને ઘરમાં રાખો. ત્યારે તે કુંભાર કહે છે કે ઘરમાં તો નહીં રાખું, પણ બારણા બહાર રહો, હું તમને પ્રસાદ આપીશ. એવું પેલો કુંભાર કહે છે. કેમ કે આ કુંભારણ ધર્મ વિરોધી છે. તેના સંગથી આ કુંભારનું મન બગડે અને તે બહિર્મુખ બને છે. તેથી તેને ઘરમાં નહીં રાખી. વળી વૈષ્ણવનો ધર્મ છે કે જીવ માત્ર પર દયા રાખવી. તેમાં આ તો સ્ત્રી છે, એથી તે તેને પ્રસાદ આપવાનું કહે છે. આ કુંભાર શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એને શ્રી ગુસાઈજીની કૃપાથી આવો દ્રઢ વિશ્વાસ તેમના પર હતો. તેથી એની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં ગોવિંદદાસ ખવાસની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.